આ બધી શું મૂકી છે? તમારે એક એક પકડી અને મને કહેવાનું કે આનો ઉપયોગ શાના માટે થાય, બરાબર? ચલો, આવી જા નક્ષ. ચલો, કોઈ બી વસ્તુ પકડો. શેના માટે ઉપયોગ થાય? જો પાછું આ બધી વસ્તુઓ પડી ને એમાંય તમારે એક જણને ઊભું થઈ, એક એક જણ ઊભું થશે અને એ વસ્તુનો ઉપયોગ કહેશે કે આ શાના માટે વપરાય, બરાબર? સાવરણી, પછી ચમચો, એમ અલગ અલગ વસ્તુ પડી એ મને કહેવાનું હોય ને. ચલો, ઊભા થા મૈત્રી. ચલો, કોઈ બી વસ્તુ પકડો. શું છે? ચમચો. ચમચો શાના માટે ઉપયોગી છે આપણે? હા, શાક હલાવવા માટે ને, બરોબર, સરસ. ચલો આરાધ્યા, આવી જા. ચલો, શાના માટે ઉપયોગી ડીશ? સરસ, તાળીઓ પાડો. સરસ. ચલો વિવાન. અલી. ચલો વિવાન, બોલો. ચક્કુ. હા, શું કાપવા માટે? શાકભાજી. શાકભાજી સમારો, બરાબર. ચલો ચલો નિશાન જા. બોલો, પકડો. ચલો બેસી જાઓ. ચલો પરમ આવી જા. સાવરણી, સાવરણી પકડો. શા માટે ઉપયોગી સાવરણી? સરસ. ચલો ચલો લાલી, જલ્દી. શાકભાજી મૂકવા. ચલો બેસી જાઓ. સિદ્ધાર્થ, લઈ લે એક વસ્તુ. પકડો પકડો. શું હોય? ચક્કુ. શું કામ આવે ચક્કુ? શાકભાજી સમારો. ચલો બેસી જાઓ. પછી ધનવી આવી જાય. ધનવી, ધનવી, આ પકડો આ.
શું કહેવાય? સાણસી. શું કામમાં આવે આ? હા, કોઈ ગરમ વસ્તુ પકડવી હોય ને, બળી ના જઈએ ને એટલા માટે. બરાબર? ચલો, મૂકી દો. ચલો, તાર મમ્મી પકડો ને, ચા બનાવે એટલે નહીં હાણસી ઉપયોગ કરો ને. ચલો જીયા, આવતી રે. ડબ્બો લઈ લે જીયા. જીયા, ડબ્બો. હા, ચલો. સાવરણી શેના માટે ઉપયોગી? કચરો વાળવા. ચલો મિષ્ટી, ચલો ડબ્બો પકડો. ડબ્બો શા માટે ઉપયોગી? કોથમીર.